પોરિયા, આવા દો ડાંડો.
ए ravli, ए ravli કાકી.
ખાઈ જમ રે મોટી.
भाइयों, सिस्टम पाड़ देंगे।
લે ravli, પોરિયું કાં નાહી ગયું લે? આ ડાંડો પેલો રોપવાનો ખબર પડે કે નહીં પડે? કઈ નહીં મોરન તે વધામણું કર્યું કે?
એ ડોહા, વધામણું કેરનું કર નાખ્યું, કા ગાંગરે?
તને હુજ પડે કે નહીં પડે? બે ઢોલ ને એવું વાગી રહ્યા, વધામણું કરવા કે કઈનું કરે પાછી?
તું દોગડું તારી બહુને, હું આતરું ડાહુ થઈ ગયું, તને કશું ખબર જ નહીં પડે. ની સિયો હરો લીધો, ની વધામણામાં દીવો મળે. આ આબરૂ કાઢવા હું આવતો આવતો નહીં.
ઓલે પોરિયા, તને હુજ પડે કે નહીં પડે? દીવાને એવું તાર કરવાનું હોય. હું તા હટ પટી ગયો. તું મારું પૂંજારપણું લે કે નહીં લે? કઈ ની વાત કરે. હું કેવું ravli?
હાચી વાત છે ડોહા.
ઓ બા, તું એક કામ કર, આયા ને પૂંજારપણું ખૂબ છે એમ.
તું જ પૂરો નાંગો છે હો પોરિયા. કઈ હું બૈયર ને થોડું પૂંજારપણું ખૂપાય? તારી બહુને હોતી પૂરા ગાંડા રાજ તમુ તમુ કા પાળ્યા નહીં આલે. આ બૈરન કોઈ તન પૂંજારપણું ખૂપાય? વાત કઈ નહીં કરે તું સાલ. લે આ પોડી દર હું તારી યાન વાત વતાડતો આવું. અભી રે.
હું છે?
તારી બહુને હોતી બહાર જે સ્યારે મો ઢોલ છે ને ઢુપુંગ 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 એમ વાગી રહ્યા છે હો. જો પલકો કરવા ગઈ તન મેલું હેલું નહીં હો.
હો રે.
હું કીધું?
તું જા રે બરો ડોહી ગાંડ.
હું પાછી ગાડી દી માર નાખી તને. તે ત્યારે હું તે ઊંધો હું કા સાલે લે પોરિયા, ઊંધો ઊંધો પેદા થયેલો તું. સતો સાલ, holi હેમ લીન સલાતું હોય. નાગુ હું તન તારી આ ravli લજી હેમ તેમ ની વાગે તન હું ટંગાડીને મારી હો. પેલા holi આવીને રોપ દે તેર કઈ આ લીજે રહી હું ફગોટ નાખું આપું. સાલો.
ફગોટવાનું નહીં. આ રોપ હું આ આપું.
ઝઘડો નહીં કરવાનો હો.
ઝઘડો કરી જ નહીં આપું.
જો માર સોરા, સાલ જો.
એ ravli ના ધણી ડોકરી.
એ પોરિયા, તું રીતે બોલ હો, મન રીને સડાવે એમ પોરિયા, એ છૂટો પોરિયાન કરીને તને નાડ કાપ દે હે સાલો.
એ ડાંડો હમારે સિવાય કોઈ નહીં રોપી શકે.
તે રોપે કોણ? બા રોપે બા.
holi તીની રાંડને હું કઈનો રોપી ભાળે? હમુ તો રોપી, હમુ હર વરા હમુ holi રોપી, કઈનો રોપી ભાળે? સાલો પોરિયા રોપ.
એ ડોકરા.
હું છે?
ડાંડો તું રોપજે, બાકી છે ને holi હમો બાળો હમો.
બાળી ભાળો છે રાંડે. એ, આ ડાંડો લીંદી રે, ત્યારે મંડે પોરિયા.
એ,
તું સાલ ખરો રે, ત્યારનું હેમ નત કરે.
પાછો એની મારી નાખી આઈ.
તું સાલ અગાડી.
ફોન કર દે તે ઘેરી હાણો આના છે.
ઈ હમણાં નહીં કરવાનું, તું ચાલ.
હે, આખો દન આ ઢોલ વગાડ્યા કરો, પેલે ડાંડો રોપવા નાહી ગયા.
એ ડાંડો રોપવા નાહી ગયા, ધપો હું કરી લે, આપણે ઢોલ ની સડાવવાનો કઈ નંબર હંબર આવે તે તમો હતી.
બા તો કીજે આનું ઝટકાઈને માર દી હો.
મારા સોરા, ઈ હું રોપવા દો, હોળી આપુ બાળું. તમને મારી પર ભરોસા નહીં મળે?
બાબા, બાબી માતાનો આશરો અને આલેલો છે રે.
આલેલો છે, બાબી માતાએ હમન કીધેલું
કે આ જવસિંગ વાળા એમ કીધેલું છે, બહાર
અરે જવસિંગ કેર
તમે મારા સોરાને બધી મરો. બસ, તમે શાંતિ રાખો. એ આપુ હોળી બાળે.
બા, તમે કેર હોળી બાળે એમ કે હર વરસ એમ કરી કરીને પેલા
હોળી આપુ હોળી બાળવાના.
આહને વર્ષે આપણો વારો છે, આશરો આલ્યો છે સામુંડમાં અહીં.
બસ, હા, તમે શાંતિ રાખો. બે ભાઈ શાંતિ.
આશરાની વાત નહીં કરવાની.
તું લે બા, ભાઈ, મન રે ને રીન ચડાવો, હું બધું રાજકારણમાં પડેલો માણસ છે ને, હું તને હટીને મારતી, મને રીન ચડાવે.
કઈના રાજકારણમાં એટલે કઈના રાજકારણમાં?
આખું દુનિયામાં પોલીસ પ્રશાસન બધું મને ઓળખે રે. તમે હું ઝઘડા તો હું ચક્કા રોડે મન તે હું એમ.
તમારે સોરા, તું શાંતિ રાખ, શાંતિ રાખ.
ઝઘડાની વાત નહીં કરે, ફોડ
તો નહીં, બધા યાર.
મારા સોરા બધી મર્યા ને.
હોળી આવી ઝઘડો નહીં કરવાનો, ઝઘડો નહીં કરવાનો, તે તું કઈનું પૂરતું.
હા, બાકી બાના મોગમ.
તને હતી કીધું મેં. તો હા, તું હતી આ રાતનો છે.
બા છે ને, તું ઢોલ વગાડ, હું ચડાવવાનો છું.
હા, ચાલ, ચાલ, મારો સોરો, હા, બજાવતા નહીં, હું વગાડું, હો. હા, બી બજાવતા નહીં.
જાડે થાળી ચાલ વગાડ દે. હા? આ મોટા પેટમાં અગાડી દે એમ કા બોલે, વગાડ બોલે ને. વગાડ બા એવું.
એ વગાડો, વગાડો, હું કાં એમ કરો?
હા, આવડે. એન પેલો જબસિંગ કે તેમ પર આડું પાડીને એની બહુને હું.
ભાળ યા. કોણ યા ત્યાં? કોણ યા?
અરે યાર, ભાળ પેલી નાસીરી.
ઓ, અત્યારે બોને હો.
લે ભૈયા, તું દાંડો કમ્પ્લીટ ધર રાખજે, ભૂઈ અડવા નહીં દેતો હોય. હા, હમુ આવી બે માન દીકરા હમણાં.
એ, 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 કુની ખમકાવે રે? હે? કુની ખમકાવે? હે?
એ, આપા રીજો.
તમુ ravli કેમ નસાડી રહ્યા?
એ કુને નસાડી લે બાબા?
અમે બોલાવી.
એ તારી બહુને તને હજી ખબર નહીં પડે કે એ તને ખબર પડે કે આપણા દુશ્મન એ રહ્યા, તું અહીં આવીને કેમ નાસી રહી?
એ દુશ્મન દુશ્મન હું કરે લે બાબા? તમે ઘડીક વાર નાની નાની વાતમાં દુશ્મન, પાકિસ્તાનના દુશ્મન કે.
એ મારા સોરા બધા નથી, holi આવી રહી અને બજાવવાનું નહીં. રેવા દો છોકરા.
ભાઈ ને કઈનું થાય તમુ આની તો જો એક એક ની મુંડલી વીંડું ત્યારી.
ચાલો ચાલો, તમે ઘેર ચાલો, તમે ઘેર ચાલો.
એ પોરિયા
અરે એ હું કીર્યો એટલે તું
કઈ નહીં કેતો, તમુન કઈ નહીં કેતો મારો ભાઈ. એ વગાડો
તમુ જાવ એટલે કલાકાર holi તળે જાવ તો.
મારો ભાઈ, તુમ તમારું કામ કરો લે, હમ હમારું કામ કરી રહ્યા છે.
હા
ભાળજે મારો ભાઈ, ફેર મનસે ને તું કા થઈ જાય.
હો તું હમણાં જા જા.
ઓય જીતી ગયા ને એ પોરિયા, હું નસાડી ની જાણે ઢોલ ની વગાડ.
એ ડોહા, હું નાસવાની.
હું કીધી?
તને ઢોલ વગાડતા તો આવડે નહીં.
આ મન અહીંયા ઉપર તેર રીસડે ઝેર હોય ત્યારે આ તાબરું કાઢે એમ.
એની બહુને ઢોલ ની વગાડતા આવડે, તને રાખી નહીં રહ્યો હું ની શીખી જઈ હું ત્યારે હું દાદાને શીખવાડ્યો, બાઈએ મન નહીં શીખવાડ્યો. ધરધરનો એની બહુને ઉતી મને તો નાળો કાઢ નાખ્યો, બા નથી મેલું હેલું નહીં.
ડોહા, હું તો નાસવા જઈ રહી.
એ તું જા, તું નાસ. એ પોરે નાસવા દેજો, તું જા, તું વધામણું લઈ લે, તું નાચો નું બટો બટો ભાડું દાદા ભેળી નાસ, તું કેવીક નાસે તારી બહુને તને તાજ ભાડો. તું નાસ્તા નો ભાડો. એ ravli નાસ.
વગાડ.
એ દેખ બાપા, આ બાબી ravli છે ને એકલી નાસવા આવી છે ને ફેર આ ડહુ જો ગાંગરે ને દેખ આ હા લઈ જા.
એને નાસવા દે, એ બહુ થારા મારે નાસવા દે.
એ દાદા મેં મોકલી છે હો તારી વહુને નાસવા, કઈ બી ખાવું નહીં જોઈએ, તારી જિમ્મેદારી છે.
હો નાસે નાસવા દે.
આ તમને ઢોલ વગાડતા નહીં આવડે એટલે મેં મોકલી છે.
એ ફેર મારે ઢોલે નાસે અને જમેદારી પાછો હું લઉં.
દાદા તારી જિમ્મેદારી નહીં આવે તે કોની આવે મારો ભાઈ? આ તારી વહુ લાગે, કઈ બીજી થોડી છે.
ઓ મારી વહુ લાગે પણ ઢોલ મારો નાસા મારા ઢોલ ભેળી નાસે ને પાછી જવાબદારી મારી.
તે તારી વહુ ખરી લાગે.
તું તારી વહુ ને તું લીન જા, મારી વહુ થાય છે તું લીન જા અને આમ તું માથાકૂટ મત કરે, જા
એ
વગાડો વગાડો, હું એમ કરો.
લી જા તું.
હોય નાસવા નહીં રાલી એ તો તું દાદા એ નશા.
હો
તું તારી છે તીકી નજરે તારી ભા તકલીફ કઈક થાય તે દોડી આવજે ઓરો.
હા સર ravli નાચો ને એની બહુને તું કેવી નાસે તને ભાળો રે.
ભાઈ હાથ હાથ અધે હો કાકા.
હું વધામણું મારતી હોય લે બા કઈને ફેર મન ન તકડાવે જો. હા
એ તો એમ જ કરે, એ તો આપણા ભાઈ, તારા ભાઈ છે, ઈ મારા ભાઈના સોરાઈ તારી રણે તું ઓરો આવ, ઓરો આવ, બધા મારે પાસ અહીંયા. એ લે દાદા, તના બાયા ઢોલ શીખાડ્યો બરોબર, તે મન કેમ નહીં શીખાડ્યો એમ મારું કેવું છે એમ.
હા હમ તેમાં તું નાનો હતો અને હું જરીક મોટો હતો એતરે મન શીખવાડ્યો એમ.
તું મોટો હતો બરોબર, તે મન આ કસોટો પહેરાયો અને તને ધોતી પહેરાવી હેમ કેમ બની ગયું?
હમ હું ભણવા જાતેલો તીમાં ભાઈ, પાંચમું ભણે, પાંચમું.
ઓ ભણેલો એમ.
હા
બજાવવાનું નહીં હો.
નહીં બજાઈ.
આ હેલું મહેશ રહ્યું ને, ઈ તારું બોધું છે, જરીક ઈ નાત સરકાવ.
ઈ નાનું રહ્યું ને, ઈન મેં વિદેશ ભણવા મોકલ્યું ને, ઈ ઘણું ભણેલું, ઘણું એજ્યુકેટેડ બની રહ્યું. ઈની વાણે કોણ લાગે, ઈ બધું જાણે, રાજકારણ બધું જાણે.
છૂટું છોડી મેલ્યું. અને પેલું અભિષેક, ઈ જરીક માર કરે છે હો. મારું પોરિયું હેલું આ લટિયા વાળું રહ્યું ને, ઈ મારવા હતું.
ઈ મારો ભાઈ, તન હું કું, ઈ ભણ્યું નહીં ને, ઈ ઝઘડાળું ઘણું, પહેલેથી ઝઘડાળું એમ. તન હું કું હાવ.
બરોબર.
એમ.
તમો રંડા, તમો રંડા.
એ વો, બોલીએ ત્રી બોલ. બોલવાનું નહીં વસે તમારે, હો.
તારી બહુને બૈરાન વસે નહીં બોલવાનું એમ કીધું ને તને, કળા કળા નાસે એમ. આ બધા બાયલા ઈ ભાઈ છે મારા. તારી બહુનો તને ટીસી નાખી હો, બૈરાન વસે નહીં બોલવાનું. તમારે લીધે તો આ બધા ઝઘડા ઊભા થાય ની બહુને હું તે.
ઈ વાત ગમી મન.
હા.
વગાડો હાવ.
ચાલ નાસ્તી ઓરી આવતી રે, પાછી રહી જાય એની બહુને હું. ચાલો નાચો. વગાડ. બસ સિંગ્યા, આવશે ને દાંડો રોપી આવી એની બહુને. ચાલે પોરિયા.
બસ, બસ, ચાલો. ચાલો, મારા સારા બધા ચાલો.
ભેગા જ ચાલો.
ravli, તું જા, ઘેર જા.
આવો.
જા.
બહુ તું ઘેર નહીં જાવો.
પૈસા તને તારી બહુને હું તું તને જ બધા શોખ છે. આવો.
લા બા, સાંભળું મને જ દે.
એ મારું દીકરું. પોરિયા, આવા દો દાંડો. વગાડ પોરિયા ઢોલ.
એકલાય દાંડો રોપી દો ને.